અંકલેશ્વર પંથકમાં નય અને વાતાવરણમાં આજકાલ હૃદયને ઠારે તેવા દ્રશ્યો ગોચર થયા છે વૃક્ષોની ડાળો ને ઉપર ઝૂલતા નયનરમ્ય સુગડીના માળા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે બાંધકામ ક્ષેત્રના કસબીઓ માટે વર્ષોથી સુગડીનો માળો એક સંશોધનનું કેન્દ્ર બન્યા છે પક્ષી સૃષ્ટિમાં સુગડી નામનું નાનેરૂ પારેવું તેની માળા ગૂંથવાની ખાસ કાબિલિયતને કારણે અનોખું સ્થાન મેળવે છે પક્ષીઓ માળા બાંધે અને અંતે લોકોના દિવાનખંડમાં સુશોભનનું કેન્દ્ર બનીને રહે છે સિમેન્ટ ક્રોકીટના જંગલોના વ્યાપ સાથે સુગડી એ આમ તો આવવારું જગ્યાએ માળા બાંધવાની શરૂઆત કરી છે સુગડીના માળાની આંતરિક બાંધણી અને બાહ્ય દેખાવ આર્કિટેક્ચરની દ્રષ્ટિએ બે નમૂન નમૂના રૂપ બની રહે છે સૂકા ઘાસ અને તણકલાની મદદથી સુગડી તેનો માળો ગૂંથે તે સમગ્ર પ્રક્રિયામાં એક સપ્તાહ જેટલો સમય વીતી જાય છે બાહ્ય વર્તુળાકાર દેખાવ ઉપરાંત આંતરિક વ્યવસ્થામાં આગવી સૂજ એ માત્ર સુગડીના માળામાં જોવા મળે છે માળાના નીચેના ભાગે પ્રવેશ દ્વાર ઈંડા માટે માળાની અંદર વર્તુળાકાર ભાગ અને માળામાંથી બહાર જવામાં અલાયદો માર્ગ ન કેવળ સલામતીની દ્રષ્ટિએ બલકે ઈંડા કે તેના બચ્ચાઓ માટે હોપ પેદા કરે છે બાંધકામ ક્ષેત્રના કશબીઓ માટે

ડાળાના છેલ્લા ભાગ સુધી અલગ અલગ જગ્યાએથી તણખાવણી લાવી માળો બનાવતી હોય છે એ માળામાં અલગ અલગ ખંડ બનાવવામાં આવતા હોય છે કે જેમાં ઈંડા મૂકવાનો ખંડ પ્રવેશ દ્વાર નીકળી શકે ઇજિલી એ રીતે માળો બનાવે છે કાટાળા ઝાડ પર ડાળીના છેલા ભાગ સુધી માળો બનાવવાનું કારણ પણ એ હોય છે કે જેનાથી કોઈ સાપ કે કાગડો કે કોઈ નુકસાન ન કરી શકે અને સુગ્રી એ રીતે માળો બનાવે છે કે જેમાં ગમે તેવું વાવાઝોડું આવે ચોમાસું હોય તો એ માળાને કોઈ નુકસાન થતું નથી એની પાસે હાલના સમયમાં કોઈ હાલના સમયમાં આપણે આ એક આર્કિટેક્ચરનો સંશોધનનો વિષય છે કે સુગરી પાસે કોઈ સાધન નથી તો પણ સાસ વડે એક એક તણખલું ગૂંથીને એ રીતે મજબૂતાઈથી માળો બનાવે છે કે જેને કોઈ નુકસાન કે કોઈ એને નુકસાન ના થઈ શકે ગમે તેવા વાવાઝોડામાં કદાચ ડાળી ભાગી જાય તો એ ડાળા પડી જાય બાકી માળાને કોઈ નુકસાન થતું નથી આપણે ગમે ત્યાં જ્યાં બોર હોય ખેર હોય દેશી બાવળ જે રીતે કાંટાળો ઝાડ હોય ત્યાં મોટાભાગે બોરને વધારે પસંદ કરતા હોય છે એટલે આપણે અત્યારે પણ ગમે ત્યાં બોર કેમ હોય તો ત્યાં આપણે જોઈ શકીએ છીએ